હવે ડાયરેક્ટ પા ઘરે મળી. આપણે આજમાં મોડું થઈ ગયું છે ને ગરમી ભાઈ ગજબની થાય છે. આવી નળ છે પણ એટલે બધું અહીંયા શું કે વાહન અને વાગી ગયા છે ભાઈ છે ને 8 વાગી ગયા છે, ડોળિયા જવાનું છે, મોડું થઈ જવાનું છે આજમાં તો ફટાફટ જીરોમાં બરાસો મારી દીધું છે. કારણ કે ભાઈ આપણે છે ને લિક્વિડ લઈને વહી આવ્યા હતા વ્હાઈટ જીરુંનું, પણ હજી આવ્યા ને ત્યાં લેટ વહી ગઈ. તો જય માતાજી મિત્રો, જય બાબા શ્રીરામ. ફરી નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં છીએ. તો આજમાં પાછો બ્લોગ ચાલુ કર્યો છે ભાઈ આપણે 3 વાગે, કારણ કે મોવા થઈને આવેલ છે ને ભાઈ થાકી ગયા હતા બહુ. સવાર સવારમાં છે ને જીરું ને ગ્રીન ભરી નાખ્યું છે અને હવે રહી છે વ્હાઈટ જીરું અને મેંગો બે બાકી છે. બોટલો મેળવવાનું કામકાજ ચાલુ છે ને આપણે લિક્વિડ બનાવી છે. મેંગાનું લિક્વિડ બને છે, બધું કામકાજ ચાલુ છે. અને મારા પટેલ છે ને બોટલો મેળવે છે. જો અહીંયા મેંગો ને વ્હાઈટ જીરું કે આપણેથી મળે નહીં, એટલે આપણે છે ને બોટલો મેળવવી જ નહીં. એટલે છે ને આપણે લિક્વિડ બનાવવા વહી આવી. તડકો ગજબનો છે, એટલા ખોખા જો મળી ગયા છે. અમે વ્હાઈટ જીરું છે ને આ મેંગોના પીડા છે, કે બે છે ને હરખા જ હોય એટલે આમાં આપણને ખબર ના પડે, એટલે આપણે છે ને અડી જ નહીં ભાઈ. આપણને કામ આવડે નહીં, આપણે ટ્રાય કરવી નહીં. તો છે ને ભાઈ મેંગા લિક્વિડ બનાવવાનું છે અને વ્હાઈટ જીરુંનું બનાવવાનું છે, તો બે લિક્વિડ બનાવી નાખી અને બોટલ હજી ધોવાની બાકી છે, તો હજી ઘણું બધું કામકાજ છે, એટલે મળી ગયા છે. અને છે ને ભાઈ ડોળિયા ફેરો મારવા જવાનું છે, તો મોડું થઈ જવાનું છે આજમાં હજી તો, કારણ કે ભાઈ મેંગો અને વ્હાઈટ જીરું ભરવાની બાકી છે આપણે. તો કન્ટિન્યુ વ્લોગ બિના રહેજો. મેંગાનું લિક્વિડ બનાવી નાખીએ આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગાનું લિક્વિડ બનાવી નાખ્યું છે, જીરુંનું લિક્વિડ પડ્યું છે તો એ બનાવવા નથી આપણે, અને મેંગો ખડકવાનો છે. તો અંદર અહીંયા કેરેટ લઈ લીધા છે, અહીંથી આમ ધક્કો મારી, તો હવે અહીંયા થપ્પી મારી, તો એ તો બાકી છે, અડધો જ થયો છે કેરેટ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ બોટલો ખડકીને ભાઈ પાણી છાંટીને બરાસો મારી દીધો છે. આ મેંગો અને વ્હાઈટ જીરોમાં બરાસો મારી દીધો છે, કારણ કે ભાઈ આપણે છે ને લિક્વિડ લઈને વહી આવ્યા હતા વ્હાઈટ જીરુંનું, પણ હજી આવ્યા ને ત્યાં લેટ વહી ગઈ. મારા બેન ને હું ને અમારા પટેલ અમે ત્રણેય બરાસ મારી દીધો છે બધા બોટલમાં, મેંગો વ્હાઈટ જીરું બધે બરસ લાગી ગયો છે. અને ભાઈ છે ને આવડા જાંબુડા મસ્તના, તીખી બેનને ભાવે છે.
તો ભાઈ છે ને લાઇટ નથી, ચા બને છે. તો પેલા છે ને ભાઈ આપણે ગાડી ભરવાની છે, તો લાઇટ આવે ત્યાં સુધીમાં આપણે હે ને આ ગ્રીન ને જીરું છે ને ગાડીમાં નાખી દઈ, એટલે પછી ડેમ ઓછો બગડે, એટલે હે ને ભાઈ સાંજે મોડું ન થાય. તો વ્હાઈટ જીરું ને ગ્રીન નાખી દઈ ગાડીમાં. ફેરવો ફેરવો, આવાજો આવાજો, બસ બસ, ઠેઠ અડાડી દીધી. તો હવે ગ્રીન અને જીરું નાખી દઈએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ લાઇટ આવી ગઈ છે, અડધી ગાડી ભરી લીધી છે આપણે. ગ્રીન ને જીરું નાખી દીધી છે. હવે છે ને ભાઈ વ્હાઈટ જીરું ભરવાની છે. ગીત ચાલુ કર્યા છે, મસ્ત સોંગ વાગે છે. હવે એને વ્હાઈટ જીરું લિક્વિડ નાખવા માંડી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગો ભરવાની શરૂઆત કરી દીધી છે. વ્હાઈટ જીરું ભરાઈ ગઈ હતી, એટલા ખોખા બાકી છે મેંગોના, અને અમે પેકિંગ થાય છે. હા, તો કમ્પ્લીટ મિત્રો ભાઈ મેંગો ભરાઈ ગયો છે અને ગાડી ભરી લીધી છે આપણે. અને વાગી ગયા છે ભાઈ છે ને 7 વાગી ગયા છે, ડોળિયા જવાનું છે, મોડું થઈ જવાનું છે આજમાં, તો ફટાફટ નીકળી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ફેરો ભરીને નીકળી ગયા છે ને વાંગર પૂગી ગયા છે. 7થી 7:30નો સમય થઈ ગયો છે. આજમાં કમ્પ્લીટ મોડું થઈ જવાનું છે. આપણે વાંગર આવ્યા છીએ, ઊભા છીએ, માવો લઈ છે મારો પટેલ, માવો લઈને પાછા ભાગી. હજી ડોળિયા પૂગ્યા નથી, આપણે વાંગર પૂગ્યા છીએ. તો ભાઈ ડોળિયા થોડુંક આઘું છે, પણ છે ને નવો રોડ બન્યો છે ને, તો અહીંથી ટ્રાય મારવાની છે આપણે લાલભાઈની દુકાને જવા, કારણ કે ઓલા કેડે આપણને ગાડી બાડી અમે મળ્યા તો રિવર્સ લેવી પડે. હવે ફોન કર્યો છે લાલભાઈને, તો જોઈ છે નવો રોડમાં કેમ થાય છે, નકર બાકી આપણે જૂના કેડે જ હાલશું. અને ભાઈ પવન એ ગજબનો આવ્યો ભાઈ, ટાટો ટાટો. તો નવા રોડની ભાઈ ટ્રાય મારી છે, જોઈ છે ઈ, કારણ કે ભાઈ છે ને ત્યાં ગામમાંથી જવામાં કાસો કેડો છે, એક તો એક જ ગાડી હાલે, રિવર્સ લેવી પડે. આપણે મોડું થઈ ગયું છે એટલે કંઈ ખબર ન હોય હવે ક્યારે ગાડી આવી જાય, પછી રિવર્સ લેવી પડે. એટલા માટે છે ને નવો રોડ જોયો છે અહીંયા આજમાં આપણે. હવે લાલભાઈને ફોન તો કર્યો હતો, એને ભૈયા હોય એમ કીધું છે આપણને, એટલે અહીંથી નીકળે જતું હોય છે.
અહીંથી નવો રસ્તો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, લાલભાઈની દુકાને સોડા ઉતાર નાખી છે આપણે અને 7:45, 8:30થી 7:45 જેવું થઈ ગયું છે. તો અહીંથી હવે નીકળીએ ભાઈ, મોડું થઈ જવાનું છે. તો અહીંયા ઉતાર નાખી છે ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, લાલભાઈની દુકાને સોડા દઈને વહી આવ્યા છે. નવો રસ્તો, વાંધો નથી આવે એમ. ઓલા જેવી નળ છે પણ એટલી બધો વાંધો ન આવે. મોડું થઈ ગયું છે આપણે, 7:45 તો થઈ ગયા છે. હવે અહીંથી ભાઈ મનસુખભાઈની દુકાને આપણે દેવાની છે સોડા. હજી ડાયરેક્ટ લાલભાઈની દુકાને જ વહી આવ્યા હતા આપણે. મનસુખભાઈની દુકાને ભાઈ સોડા દઈ જઈ અને થોડોક રસ્તો અહીંયા જુઓ, આવી નળ છે પણ એટલે બધો અહીંયા શું કે વાહન નો આમાં મળે. તો મનસુખભાઈને દઈને નીકળી ગયા હતા ભાઈ લાખાભાઈની દુકાને સોડા દેવા. બે દુકાને દઈને નીકળી ગયા છે. હજી પઢિયારકા દેવાનું છે ને પછી વાંગર જવાનું છે. તો આજમાં આપણે મોડું તો થઈ જ જવાનું છે, 8:30 તો થઈ જ ગયા છે. તો હજી પઢિયારકા પૂગ્યા નથી ને આ એક દુકાન દેવાની છે, પછી વાંગર જવાનું છે આપણે હજી. તો નીકળી ગયા છે ને હવે પઢિયારકા દઈને પછી પાછા જવું વાંગર. તો પઢિયારકાથી સોડા દઈને ભાઈ વાંગરમાં દઈને આપણે નીકળી ગયા છે ઘરે જવા.
ગરમી લઈ ગયા.
ગરમી તો થાય જ છે, એવું તો કારણ રહેવાનું છે. તો ભાઈ ઘરે જવા નીકળી ગયા છે ને વાગી ગયા છે 9 વાગી ગયા છે. મેં કીધું તો એમ મોડું તો થઈ જ જવાનું છે આપણે. ઘરે નીકળી ઘરે પૂગી, હવે અડધે પૂગી ગયા છે વાંગરથી. હવે ડાયરેક્ટ પા ઘરે મળી. આપણે આજમાં મોડું થઈ ગયું છે ને ગરમી ભાઈ ગજબની થાય છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે પૂગી ગયા છીએ. 9:30નો ટાઈમ થઈ ગયો છે. ખાવાની કમ્પ્લીટ તૈયારી ચાલુ છે. આ પાથરી દીધું છે. આવવાનું ગરમીનું છે ને બહાર જ ખવાય તો ખાઈ લઈએ હવે. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજમાં આપણે મોડું થઈ ગયું છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. કાલમાં પાછું આપણે ઘરે પણ જવાનું છે, અગિયારસ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં આપણને જરૂરથી જણાવી દેજો. મળીએ પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.